એક જાગતો સમાજ છે, એક કાગળ નિંદરમાં હોતેલો સમાજ અને ઘોર નિંદરમાં હોતેલો સમાજ. જો કે મનુષ્યમાં આવ્યા એટલે એ આપણને ઈશ્વરની એક પરમ ભેટ છે, જે મોક્ષનો દ્વાર કહેવાય છે અને કમાઈનું સાધન મનુષ્ય દેહ. જો ભૂલ ભાગી જાય, સદગુરુ મળી જાય તો અઢળક કમાઈ થાય એવું છે આ મનુષ્ય દેહમાં. પણ જો જાગ્યા વિનાનો જીવ પદવી કેમ કરી પાવે? જાગત નહીં તો એના માટે સૂરજ ઉગતો શું કરવાનું? એટલે મારા બાપ જાગતો સમાજ સંતો ભક્તોનો એ ઢોલ પીટી દીધું, રાત દાડો ઢોલ વગાડ્યો, જાગો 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 જગતના લોકો જાગો. આ વારે વારે મનુષ્ય મળવાનો નથી. જો ફરી લક્ષ ચોરાસીમાં ના જવું હોય, સકેડામાં ના ચડવું હોય, અને જો પરમપદને પામવું હોય, જો સાચા વાસ્તવિક સુખને પામવું હોય, સાચી શાંતિ મેળવવી હોય, સાચો આનંદ મેળવવો હોય, તો પરમાત્માના નામનું ભજન છે ને એ જ મોટી કમાઈ. નામ ભજન વિના નહીં નિસ્તારા, જાગ જાગ મને ક્યું સોતા. જાગ્રત નગરીમાં ચોર ના લૂંટે, જખ મારેગા જમદૂતા. 18માં ગુરુ ભીમ મળ્યા, જીવણ બાપાએ નક્કી કર્યું કે નામ ભગત ભજન વગર નિસ્તાર થાય એવો નથી. નકર ઘણા ગુરુ આગળ મળ્યા હતા, ઘણા રસ્તાએ બતાવ્યા હતા પ્રભુ પ્રાપ્તિના, પણ પરમ ધ્યેયના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે 18માં ભીમ મળ્યા તો અંદર ભગવાન ઓળખાઈ ગયો, બહાર નહીં. અને બાલ્યા ભગવાન આવ્યા એને બહુ માન્યા નથી જગતવાળાએ. બાલ્યા ભગવાનના જ્યારે આવ્યા હતા ને અહીં અવતાર ધારણ કરી, ત્યારે જગતવાળા બહુ માનતા નતા. જેના સાનિધ્યમાં આજ બેઠા એ રામાપીરની બીજ કહેવાય, બાર બીજનો ધણી કહેવાય. જો કે આજ વૈશાખ મહિનાની બીજ છે એટલે બ્રહ્મ બીજ કહેવાય, બ્રહ્મ બીજ. અને આ બીજમાં જ્યોતિષ સ્વરૂપ રામાપીર હોય, સ્વરૂપ એનું જ્યોતિષ સ્વરૂપ છે. હવે આવા બાર બીજના ધણી આયા, જ્યારે અવતાર લીલા કરી જ્યારે રણુજામાં, તો એના જ માણસો તુમરાએ સમાધિ ખોદ નાખી હતી. બાપાએ સમાધિ ખોદ નાખી હતી. નકર શ્રીમુખ કીધું હતું ભગવાને કે ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ આવો તો મારી સમાધિ એવો ખોદતા નહીં, હું તમારા કુળમાં પડે પડે પીરનો અવતાર પીરાઈ રહેશે, અહીં અવતાર લઈશ પેઢીએ પેઢીએ. પણ છતાંય માન્યા નહીં. એક સામાન્ય બાબતમાં હાથો ખોટું કરવા હતા, અરબોજીના નિમિત્ત બને સમાધિ ખોદ નાખી.
એ તુમરા અત્યારે કાબા થઈ લૂંટી ખાય છે છોકરા. એટલે મારા બાપ રામ જેવા રામ આયા, જેને વિષ્ણુનો અવતાર કહેવાય, મર્યાદા પુરુષોત્તમ કહેવાય, એને આંગળીના વેઢે ગણાય એટલા પુરુષોએ જ સ્વીકાર્યા. કૃષ્ણ આયા, પૂર્ણ પુરુષોત્તમ અવતાર આયા, છતાં એના આંગળીના વેઢે ગણાય એટલા પુરુષો જ ઓળખી શક્યા. એટલે ભગવાન આ જગતમાં આવે છે પણ છતાંય ઓળખાતા નથી. તો પછી આ ભગવાનના જે સંતો છે, ભગવાનના રૂપે જગતમાં કાયમ રહે, એ તો અકળ લીલા, એને તો કેવી રીતે ઓળખાય? આ પાંચા બાપાનામાં ભગવાન ભાવ કેવી રીતે સાચું કહી ગયું? નકર સંત એ ભગવાનનું સીધું રૂપ છે. લેવા જગતમાં કાયમ માટે ભગવાન જગતમાં સંત રૂપે જ છે. અવતાર લીલા તો કોઈક ટાઈમે સમય ત્યારે કરે, જ્યારે બહુ અધર્મ વધી જાય ત્યારે શક્તિનો અવતાર લઈ પોતે આવો અને અધર્મનો નાશ કરે, ધર્મની સ્થાપના કરે. પણ સંતો તો જગતમાં કાયમ હોય છે. પણ સંતને ઓળખવા બહુ દુર્લભ છે. ઘરનાય ભૂલા પડે, ઘરનાય ભૂલા પડે. મંથરા ઘરમાં બેહીને જે સૌથી વધુ માનતી હતી કઈ કઈ ભગવાનના રામના, એ જ નિમિત્ત બની ભગવાનના વનવાસમાં મોકલ્યો, એ જ નિમિત્ત બની. એટલે મારા બાપ બહુ તકલીફ વાળું કામ છે, એટલે ગુરુની જરૂર છે. ગુરુ મળે તો હળવું કરી આલે, નકર આંટો ઉકેલાય એવો નથી. આંટી એવી પડી ખબરી કે ઉકેલાય એવી નથી મારા બાપ. એટલે જાગૃત સમાજ સંતોનો પરમાત્માના નામનો ઢોલ વગાડ, આવા સત્સંગ, ભજન, કથા, કીર્તન, કંઈક ને કંઈક બીજ, પૂનમ, આઠમ, અગિયારસ, આવા કંઈક ને કંઈક પરમાત્માના નામે, સંતોના તિથિ તહેવાર નામે કંઈક ને કંઈક જાગૃતિ માટે મહાપુરુષોની મથામણ છે મારા બાપ. એમને શું લેવું? એમને ધારાસભ્ય મૂકવું લેવું? આ પાછા બાપાએ ત્યાં પંચાયતમાં ફોર્મ ભર્યું હતું, ભર્યું હતું ઠાકરજી બાપા, ભર્યું હતું પંચાયતમાં ફોર્મ. એમને કંઈ લેવા દેવા નથી, એના જગત અરે બહુ લેવા દેવા નથી. એ તો બધા કુદરતના સંદેશા વાહક હતા, સંદેશા લઈને આવ્યા હતા કુદરતના. અને જે જીવ જાગે ને અધિકાર આલી દે પરમાત્માના નામનો, એ કમાઈ કરતો થઈ જાય, એના જેવો બની જાય. તો સંતો એવા ભમરી જેવા કરી રૂપ પોતાનું રાજી થાય. આવા સંતો કાયમ જગતમાં હોય છે, પણ આપણે જતા રહ્યા પછી કિંમત સમજાય. હાજર હોય તો નહીં સમજાય, હાજર હોય તો આમ તકે ચડાય દઈ, અને જ્યારે નથી હોય ત્યારે સમાધિ પૂજવા જઈ પછી માનતા એમાં માનતા એ માનીએ. એટલે મારા બાપ અત્યારે અમરમાની સમાધિએ બધા જાય, લાખો માણસ જાય. જેથી અમરમાં ભિક્ષાવૃત્તિ કરવા જતા દેવીદાસને બધા કોડિયાની જ્યારે સેવા કરતા કોઈ લખતું જ હતું, કોઈ લખતું જ હતું. અત્યારે સત્તાધારોમાં આપણે માનતા માનવાની, પાડાને પીર માની, તારે ગીગડા બાપાને એને બધાને એટલી બધી તકલીફો વેધી. હા, ગીગાએ આ શામજી બાબાને બધા ઓળખાવ્યા પુરુષો નતા મારા બાપ, અગર પુરુષો આ બધા. એટલે ભગવાન જલ્દી ઓળખી જાય પણ સંત જલ્દી ઓળખાતા નથી. અને તરવું હોય તો સંતનો, ભગવાનનો તો શું હોય, ભગવાને એના હાથ ઊંચા કરી દીધા, એને આ જગત બનાવી દીધું. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખ્યા, જૈસા કર્મ વૈસા ફળ ચાખ્યા. જેવું કર્મ કરો એવું તમારું ફળ મળે. ભગવાન બધે છે. કાળી ચૌદશના દી ભૂત સાધવા દેવ ભગવાન કે એમે હું સાધનાનું ફળ એમે હું જાણું, પણ ફળ આપો ભગવાન મળતો નથી. ભગવાન ન મળવું હોય તો ભગવાન તમારામાં ના સંત મળે તો ઓળખાવો, ન ઓળખાય એવું નથી. કારણ કે બધે ફાફા મારો પણ તમારામાં સદ ઓળખાતો નથી. આપણે વાત વાતમાં કે ભાઈ પાંદડું હલે નહીં ભગવાનની ઈચ્છા વગર, તો આ લબાસો કોની ઈચ્છાથી હાલે? આવડો મોટો ખાય પીવો હરે ફરે આ બધું આ ધોળા ધોળ કરે 50 100 વર્ષમાં તો આખી યુગનું કરવાનું કે આખું યુગનું કરી નાખો, પેઢીનું કરી નાખો, આ પેઢીનું. આમાં કોણ છે એવું ચેતન તત્વ? એ ઈશ્વરની સત્તાથી આપણું શરીર આવે. પણ આવા પુરુષો મળી જાય ને ઓળખાઈ જાય ઈશારામાં, સમજી લે કામ થાય તેવું છે. અને એ કે પ્રમાણે ભક્તિ કરી લેવાની. ભક્તિ અંદરની છે, બહારની નહીં. બહાર તો બધા વેશ, બહુરૂપીના વેશ, જેટલા રૂપ આપણે ધારણ કરી બધા રૂપ. બહાર તો બધા કર્મ, ધર્મ અંદર છે, તમારી અંદર ઈશ્વર અંદર છે, ભક્તિ અંદર છે. પણ એને ઓળખવા માટે આવા ગુરુની જરૂર છે, રૂખડિયા સંતોની જરૂર છે. પણ એ બીજા નંબરનો જે સમાજ છે ને, કાગળની અંદર હું સૂતેલો કાગડો જોજો આપણા મન કે કાગડો આમ બેઠો અવળું જોઈને આમ હુઈ ગયો લાગે કાણિયા, પણ આ તમે કાંકરી લો ત્યાં ઉડી જાય કાગળની અંદર. તરત ખબર પડી જાય ચકોર છે કાગડો. એમ એ જાગી જાય. એમ અમુક જીવ જે સંતોના નગારાના નામ નિશાન વાગે ને આવા સત્સંગમાં જાગી જાય. જો જેસલ જાગી ગયો, સત્સંગમાં ગયો, સાસઠિયાના તા પાઠ હતો, પીરનો ધણીનો પાઠ હતો, તો એ તોરણનો એક ઈશારો વાગી ગયો ને એ જાગી ગયો. શબ્દથી જ જાગ્યો. મેક્સીની વાગી હતી, લોઢાની વાગી હતી, ના શબ્દની પીર વાગી, એમાં એ જાગી ગયો ને પીર થઈ ગયો.
એટલે મારા બાપ, ત્રીજા નંબરનો સમાજ ઘોર નિંદ્રામાં પહોંચ્યો. એને ખબર જ નથી કે મને ભગવાને શું મોકલાય, કોણ ભગવાનના, કોણ માતા, કોણ પિતા, આને કંઈ ખબર નથી. ધનેરાની ઘોડે દાન કહીને જતા રહે, આયા રામ ને જયા રામ, આયા રામ ને જયા રામ. આંટો ખાલી ફોકટમાં જાય, પાછા 84માં જાય, ભૂલ ભાગે નહીં, પાછા બીજા આંટે 84માં જતા રહે. એ આંધળા અંધારાના જીવ છે, ઘોર નિંદ્રામાં હોતેલો સમાજ છે. અને એ સંતો એને કંઈક કહેવા જતા પણ ઉલટા શીળા ખેંચે સંતોના. એટલે એવો સમાજ છે, એની હારે આપણે બહુ લેવા દેવા નથી. પણ જે પૂર્વના હતા, પૂર્વના જે કંઈક કરીને આવ્યા, કંઈક કરવા માટે આવ્યા આ મનુષ્ય અવતારમાં લેખ લગાડવા, ઘણાય જન્મોની પુણ્યની કમાઈ ભેગી થઈ તારો મનુષ્ય અવતાર મળ્યો. એમાંય પાછા ઘણાય પુણ્ય ઉમેરાય તારા આવા સંતોનો સમાગમ થાય. એમ નામ નથી મળતો. પિક્ચર જોવું તો 100 બહાની ટિકિટ લો ને તો તમે પિક્ચર જોઈ શકો, પણ સંતોનો સમાગમ થવો ને જેટલા જન્મનું પુણ્ય હોય ત્યારે સત્સંગ પડે. નકર આપણને બધાને ઘણી થાય પાડોશીમાં નવરા કે ઓટલા તોડતા હોય, પણ આઈને ચાલતા, પણ એની પાસે કિંમત નથી ચૂકવવાની. આ દશેરો નમાવો કાઠો પડે મારા બાપ. સંતોના પગે લાગુ કાઠું. હું ઘણી વખત પાંચા બાપા આવ્યા હતા, જોતો હતો, બધા રામાપીરના પગે લાગે, પણ રામાપીરનું સીધું રૂપ હતું. હવે એનો કોઈ નથી ભાઈ, મૂર્તિ બે હતી રામાપીરની, પેલો ફોટો ને આ મૂર્તિ હતી. આમાં રામાપીર પ્રગટ હતો, પણ એના આમ કોઈ જોઈ ને હે, કારણ કે એમાં માણા દેખાતા નથી, પેલામાં ફોટામાં ભગવાન દેખાય. હવે ફોટો આપણો બનાવેલો, આપણો બધું મઢેલો બધો, એમાં ભગવાન દેખાય, પણ ભગવાનના બનાવેલા ભગવાનમાં આપણને ભગવાન નથી દેખાતો. આ આપણી અભાગ અભાગ જીવન. એટલે નામ ભજન વિના નહીં નિસ્તારા, જાગ જાગ મન કે જાગ્રત નગરીમાં ચોર ન લૂંટે, જખમા રહેતા જમદૂતા. જો જાગી ગયા તો જમણાનું કામ નથી થતું. પણ જાગવું એટલે સમજણપૂર્વકનું જાગવું. ઘણા કે અમે ભક્તિ કરી, કોઈ કે અમે હોમવાર કરી, કોઈ કે પૂનમ કરી, આઠમ કરી, બીજ કરી, અપ્પા કરી, વ્રત કરી, ચાર ધામ ગયા, હમણાં પ્રયાગમાં ગયા, આટલી બધી ગળદી હતી તોય એ ભક્તિ નથી, એ સાચી જાગૃતિ નથી. એ આંધળાના જાગવા જેવું છે. આંધળાના જાગવા. એક આંધળો માણસ ઘર હાચવવા મૂક્યો, અને બીજા બધા જ્યાં બહાર ફરવા, કારણ કે આંધળાનો બહાર લઈ જાય, ઘરે લઈ જાય, શું ફેર પડે? આજુ થતી નહીં. એટલે એને ઘરે રાખ્યો. એક ડબરો હુકડીનો મૂક્યો, જોડે પાણીની વાટકી મૂકી અને કે અમે બે ત્રણ દાડે આવી ત્યાં અહીં બેઠો બેઠો હું જેમ કાજી એ તો બેઠો તો ઊભો ના હતો, પણ ઓબરામાં રાખ્યો, ઓબરામાં. એટલે કે પણ જોજે હો, ઘર લૂંટાય નહીં અત્યારે, નકર અત્યારે પરોનો લાભ લેતા હોય માણસો કે આમના ઘરે કોઈ નથી, હાલો ખાતર પાડી. એટલે પેલા આંધળા માણસને ઘર વચારે રાખ્યો અને ઓબરામાં જ બે. પછી એ જાપ જપવા માંડ્યો, બોલવા માંડ્યો કે આંખી બંધ હોય આંધળાની, એટલે આમ બેઠો હોય તો હું તો લાગે કાં સુઈ ગયો, પણ આને બોલવાનું ચાલુ રાખ્યું, હું જાગું છું, હું જાગું છું, હું જાગું છું, હું જાગું છું. ચોર આયા ચોરી કરવા. એ કોકીની એમને હોય ને ગુપ્તચરો, એમને સમાચાર આલ્યા કે આ ઘરમાં કોઈ ઘર નહીં. એ ચોરી કરવા જ્યાં માણસ બેઠેલો અને આ બોલો, હું જાગું છું, હું જાગું છું, હું જાગું છું. એટલે સોરમય બુદ્ધિ સારી હોય, સોરમય બુદ્ધિ હોય. મારો જાગહ જ બોલે છે ને કે આમાં કંઈક દાળમાં કાળું લાગે, આપણે ખતરો જ કરો. એટલે બે ચાર ચોરે કાંકરી ચારો કરે, એટલે ઘડીકમાં આમ કરે, ઘડીકમાં આમ કરે, કે જાગ ખરો પણ આંધળો સર ભાવતો નથી. એટલે બે ચાર ચોર કાંકરી ચારો કરતા બીજા બે ચાર મય પૈ ગયા, લૂંટાઈ ગયું. એમ આવા આથડા પરોડિયાનું આમાં કામ નથી, આધરા પરોડિયાનું કામ નથી. એમ હું કંઈક કરું છું, હું ભક્તિ કરું, હું ભજન કરું. બોલો બોલો.